ગુજરાતમાં વરસાદ હોવા છતાં ખેલૈયાઓનો નવરાત્રીનો ઉત્સાહ જરાય ઓછો ન થયો. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જેવા શહેરોમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. ગાંધીનગરમાં કેસરિયા ગરબામાં ‘ઓપરેશન સિંદૂર'ની થીમ પર મહાઆરતીનું આયોજન કરાયું. આ ભવ્ય આયોજનમાં આઈસીસીના ચેરમેન જય શાહ અને તેમના પત્ની તેમજ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ સહિત અનેક અગ્રણીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. અહીં હજારો દીવડાઓ થકી એક અલૌકિક આકૃતિનું નિર્માણ કરીને ભારતીય સેનાના અદમ્ય સાહસ અને શૌર્યને બિરદાવવામાં આવ્યું હતું. સુરતમાં એક યુવકે અઢી કિલોની પાઘડી પહેરીને ગરબા રમ્યા. સુરતમાં ઘણા ખેલૈયાઓ કાળા કપડાં અને કાળા ચશ્માની થીમમાં સજ્જ થઈને ગરબે ઘૂમ્યા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.